આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે મદનમોહનજી હવેલી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8 વાગે મદન મોહનજીની હવેલીથી આરંભ થયો હતો અને આ શોભાયાત્રામાં શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી. કેળવી ચોકમાં ફેરવી ગ્રુપ દ્વારા પ્રમુખ અતુલભાઈ વેગડા, યુવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભાઈઓને બહેનો જોડાયા. હિન્દુ પરિષદના પ્રમુખ કેપી પટેલ તથા પ્રમુખ ભરત ચુડાસમા, તમામ સભ્યો. આ હવેલીના પ્રમુખ અમદુભાઈ ફળદુએ જણાવેલ કે આવી ભવ્ય શોભાયાત્રા અત્યાર સુધીમાં નીકળેલ નથી, તેથી ભવ્ય શોભાયાત્રા હતી. શેરનો એ સાથ અને સહકાર આપેલો હતો.
કૃષ્ણ જન્મ ઉત્સવ નિમિત્તે શ્રી મદન મોહનલાલજી હવેલીના પ્રમુખ તરીકે આજે ગામમાં મોટી શોભાયાત્રા નીકળી હતી અને ગામમાં દરેક જગ્યાએ શણગારવામાં આવ્યું હતું અને દરેક જ્ઞાતિજનોએ હવેલીને એકદમ સપોર્ટ આપેલો છે, એટલે શોભાયાત્રાનું આયોજન સરસ રીતે પૂરું થયું છે. રાત્રે કૃષ્ણ જન્મ ઉત્સવમાં પણ સારો એવો પ્રોગ્રામ છે અને કાલે નંદ ઉત્સવનો પણ પ્રોગ્રામ રાખેલો છે. સર્વ જ્ઞાતિ જેને જે જે સહકાર આપ્યો છે તેનો હું આભાર માનું છું.